નમસ્કાર દર્શક મિત્રો, Sachcha Hindustani News channel પર આપનું સ્વાગત છે. હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીએ એક નજર આજના સમાચાર પર. સંવાદદાતા રહીમ કારાવત સાથે વંથલી જૂનાગઢથી. જૂનાગઢના વંથલી ખાતે કોંગ્રેસનું વિજય વિશ્વાસ મહાસંમેલન યોજાયું. પોરબંદર અને માણાવદર બેઠકનું મહાસંમેલન યોજાયું હતું. કોંગ્રેસ અને ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસ નેતાઓના ભાજપ સરકાર પર, નરેન્દ્ર મોદી પર આકરા પ્રહાર જોવા મળ્યા. જૂનાગઢના વંથલી ખાતે કોંગ્રેસનું વિજય વિશ્વાસ મહાસંમેલન યોજાયું. પંચ્યાસી માણાવદર વિધાનસભા પેટા ચૂંટણીના ઉમેદવાર હરીભાઈ કણસાગરા અને અગિયાર પોરબંદર લોકસભાના ઉમેદવાર લલિત વસોયાના સમર્થનમાં કોંગ્રેસનું મહાસંમેલન યોજાયું હતું, જેમાં કોંગ્રેસના ગુજરાતના પ્રભારી મુકુલ વાસનિક, પૂર્વ પ્રદેશ પ્રમુખ સિદ્ધાર્થ પટેલ, લલિત કગથરા, પૂર્વ ધારાસભ્ય ભીખાભાઈ જોશી સહિતના નેતાઓ અને આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસના સંમેલનમાં નેતાઓએ ભાજપ સરકાર અને નરેન્દ્ર મોદી પર આકરા પ્રહાર કર્યા તો લલિત કગથરાએ પોતાના વક્તવ્યમાં નરેન્દ્ર મોદી તથા અરવિંદ લાડાણી માટે બેફામ શબ્દ પ્રયોગ કર્યા અને જણાવ્યું હતું કે ભાજપ ભાજપ કરીને ઉંદરડીને દારૂ પાઈ દીધો. અરવિંદ લાડાણીએ મારી સાથે ગદ્દારી કરી, મારી પીઠ ઉપર ઘા કર્યો અને મારે તો સહન કરવાનો વારો આવ્યો. આવા રાક્ષસોને મત આપીને પાપના ભાગીદાર ન થવાય. સંવાદદાતા રહીમ કારાવાત સાથે હું વૈશાલી પુબારુ. જોતા રહો Sachcha Hindustani News channel. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો Sachcha Hindustani News channel.
ને ભૂલી જાજે, પણ કોંગ્રેસની વફાદારી રાખજે. એને મારી મારી પીઠ ઉપર ખંજર ભોંક્યું છે, ખંજર. અને જાજામાં જાજો અબજસ મેં લીધો છે. અરવિંદભાઈએ મને પૂછ્યું પણ નહીં. એને મેં એને ફોન કર્યા, મારો ફોન ન ઉઠાવ્યો. મેં કીધું તો ત્યાં મને જાજામાં જાજુ દુઃખ થયું છે. એટલે આપ સૌને બધાને ભારતીય જનતા પાર્ટીના નેતા ત્રિકોણ બાગમાં ઉપવાસ નક્કી થયું કે તણે ત્રણે રાજીનામા દઈને ફરી ચૂંટણી કરી. મારે આપને એ કહેવું જ, તમે કઈ ભારતીય જનતા પાર્ટીની વાત કરો છો મિત્રો? એ ભારતીય જનતા પાર્ટીના વિચારો અને આજે આ માત્ર.